નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું GYANZALAKમાં. હું શુક્લા માધવી આપ બધા સાથે જોડાયેલી રહું છું, આપને અપડેટ્સ આપતી રહું છું. જ્ઞાન સહાયકની ભરતી હોય કે પછી અન્ય ભરતીઓ, આપણે વારંવાર કહેવા માટે જઈ રહ્યા છે જે વિદ્યાર્થીઓ છે એમની એક માગણી છે એ એવી રહી છે કે ભાઈ અમને કાયમી ભરતી છે આપો. અને સવાલ પણ એ ઉપસ્થિત થાય એવો છે કે જો કાયમી ભરતી છે નથી કરવી તો પછી આવી જે ટાટ પરીક્ષા છે એના બે વિભાગની અંદર શા માટે લેવી પડી? બીજો પ્રશ્ન એ થાય કે તમામ ઉમેદવારો છે મનથી તો એવું ઈચ્છી રહ્યા છે કે અમારી જ્ઞાન સહાયક ભરતીની અંદર અરજીઓ નથી કરવી, અને છતાં પણ અરજીઓના આંકડાઓ જે સામે આવ્યા છે એનું અનુસંધાન એવું નીકળી શકે કે કંઈક બે પરીક્ષાઓનું અર્થઘટન થાય અને વળતર સ્વરૂપે આપણે કંઈક જે સેલેરી છે કમાઈ શકીએ, એટલા ઉદ્દેશ્યથી તમામ જેટલા વિદ્યાર્થીઓ છે એ અરજીઓ કરી ચૂક્યા છે. અને હાલ આપણે જોઈએ છીએ તો પ્રાથમિક જ્ઞાન સહાયકનો બીજો રાઉન્ડ પણ બહાર પડી ગયો છે. એની સાથે તમે એ પણ જોઈ રહ્યા હશો કે આજે એ પહેલી તારીખ જે ગઈકાલે હતી ત્યાં સુધીમાં આપણું હું હાયર સેકન્ડરી જ્ઞાન સહાયકનું જે મેરિટ છે એમાં મુકાયેલા જે વિદ્યાર્થીઓ છે એમને ચોઇસ ફિલિંગ કરી દીધું હશે. તો ખાસ આટલી બધી માહિતીઓ પ્રક્રિયાઓ તો થાય છે, પણ પ્રક્રિયાઓની સાથે તમામ વ્યક્તિઓનું વિદ્યાર્થીઓનું એવું કહેવું છે કે કદાચ આ ટેમ્પરરી ભરતી હોય તો અમે એની સાથે જોડાવા તૈયાર છીએ, પણ અમારી ગવર્મેન્ટ ભરતી છે એ તમે ટૂંક સમયની અંદર કરો. વારંવાર છે મિત્રો, તમને ચોક્કસથી જણાવી દઉં કે અત્યાર સુધીમાં કુલ બાર વખત વિવિધ જગ્યાએ આ વિદ્યાર્થી મિત્રો દ્વારા છે વિવિધ એપ્લિકેશન્સ આપવામાં આવેલી છે, પરંતુ જે એપ્લિકેશનો આપવામાં આવેલી છે બાર વખત લેખિત રજૂઆતો બાદ પણ ક્યાંક છે સરકાર કાયમી ભરતી પ્રત્યે ઉપેક્ષા સેવી રહી છે. ત્યારે આપ પણ અત્યારે હાલ ચાલી રહેલા ટ્વિટર અભિયાનની અંદર જરૂરથી જોડાજો અને આપનો મત છે જ્ઞાન સહાયક ભરતી બાબતનો જરૂરથી જણાવશો. બસ આટલી માહિતી માટે આ વીડિયો બનાવેલો હતો. તો ઝડપથી જો આપ પણ જો જ્ઞાન સહાયક ભરતીનો વિરોધ કરી રહ્યા છો તો ટ્વિટર અભિયાનની અંદર જોડાજો, જેથી ટ્વિટર અભિયાન દ્વારા ક્યાંક પોતાનો અવાજ છે આપણે ઉપર સુધી પહોંચાડી શકીએ. Thank you so much.